DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા ફ્રૂટના વેપારીની કરવામાં આવેલી નિર્મમ હત્યાના બનાવમાં રૂપિયા 30,000 ઉછીના આપ્યા નહીં હોવાની વિગત પોલીસની પૂછપરછમાં જાણવા મળી છે. ફ્રૂટના વેપારીની હત્યા કરીને અમદાવાદ ભાગી ગયેલા આરોપીને પકડવા માટે ડીસીપી પન્ના મોમાયાની સૂચના મુજબ કારેલીબાગ પીઆઈ આરસી જાદવ અને તેમની ટીમે અમદાવાદ તરફ તપાસનો દોર લંબાવ્યો હતો. આરોપી અમદાવાદથી ભાગી ન જાય તે માટે અમદાવાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી પાડી વડોદરા પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે હાથ ધરેલી પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી હતી કે આરોપી ગુલઝાર, અકબર નબી પઠાણ અને નાઝીમ એક જ ધંધો કરતા હતા. થોડા સમય પહેલા ગુલઝારને પૈસાની જરૂર પડતા તેણે નાઝીમ પાસે ઉછીના 30,000 માંગ્યા હતા. નાઝીમે તેને રૂપિયા આપ્યા ન હતા અને ઉલટાનો તેને લાફો ઝીંકી દીધો હતો. તેની રીસ રાખીને બદલો લેવા માટે ગુલઝારે પ્લાનિંગ કર્યું હતું. ગુલઝારને ખબર પડી હતી કે નાઝીમ રોજ રાત્રે 3 વાગ્યે ઘરેથી નીકળે છે, જેથી તે પાર્કિંગના સ્થળે પોતાની ભાડાની રિક્ષામાં ચાકુ લઈને અગાઉથી જ બેસી રહ્યો હતો. રાત્રે નાઝીમ આવતા બંને વચ્ચે ફરીથી ઉધારમાં નાણાં આપવા બાબતે તકરાર થઈ હતી. બંને વચ્ચે ઝપાઝપી બાદ ગુલઝારે ચાકુના ઉપરા છાપરી 6થી 7 ઘા ઝીંકી દેતા નાઝીમ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ત્યારબાદ તેણે ઘરે જઈને કપડાં બદલી ચાકુ સંતાડી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે તેના ઘરેથી હત્યામાં વપરાયેલું ચાકુ પણ કબજે કર્યું છે. ગુલઝારે પણ મરનાર નાઝીમ સામે વળતી ફરિયાદ નોંધાવી છે, ત્યારે આરોપીની ઓળખ પરેડ આજે કરવામાં આવશે.